કેશુરભાઈ આવા ચેલેન્જ વિડીયો કદી બનાવાય નહીં, જતા હાથ કેવા થઈ ગયા. ઓહો યાર, ડણ હોય હા હા કેવો થઈ ગયો.
જો તારો લુક જોતા હો કેવો થઈ ગયો. હા, મજૂર આવ્યો હે. જો માઉસ જોજે. એ ક્યાં ભાગ્યું, ક્યાં ભાગ્યું, શું થયું?
અને અમુક બેકતા એવી કમેન્ટ કરે કે ભાઈડા હોય તો ડૂબે જાવ ને ખજૂર ખાવ ને અમે રોકું જવાય.
Ram Ram dayrane good morning. અમદાવાદથી પાછા આપણે આવતા રહ્યા હે ને અમદાવાદમાં તમને ખબર હે ને, અમને ગિફ્ટ આપ્યું હતું ઠેલો, પૈસા ભરેલો ઠેલો. એ તમારે જોવા હે પૈસા? હાલો આ તમને જરીક અનબોક્સિંગ કરીને બતાવું. આ કંઈક બેગ આપણે દીધો તો, હાલો અનબોક્સિંગ કરી નાખી. અમેરિકન ટુરિસ્ટ કંપનીનો ભાઈ બેગ છે ને આવો કંઈક બેગ છે. લાગે તો મૂંઘામાં એટલે ગતનો. જાન ખોલીને બતાવો કે આની અંદર ભાઈ કેટલા પૈસા છે. ઓકે, તો હવે તમારે નોટ જોવી છે કે જે અમને ગુજરાત સરકારે દીધી છે, જોઈ શકો છો તમે. આની અંદર એક ઠેલો. હો કિમ બહાર નીકળીએ તો રખતે હે સાઈડ મેં. આ હે બીજો ઠેલો, આ પણ અમેરિકન ટુરિસ્ટ કંપનીનો છે. જોઈએ બે ઠેલા હે ને સરખા જ છે. આની અંદર હે ને સાચો માલ ભર્યો છે, પૈસા ભર્યા હે, ભારી ભારી હે. જોવા હે પૈસા? ક્યાં ગયા પૈસા? એવી રીતના થોડા કોઈ ભાઈ પૈસા આપે. આ તો ખાલી જરીક તમને કહેવા માટે મેં કીધું હતું કે આમાં પૈસા હે નથી ભાઈ, પૈસા હાવ ખાલી હે. અને અટાણા ઠેલો લઈને તમારો ભાઈ ક્યાં જાય છે? ગરીબી એવી પડી, બુટુમાંથી સસ્તા સેન્ડલમાં આવી જવું પડ્યું, બુલેટમાંથી સસ્તી સ્પ્લેન્ડરમાં આવી જવું પડ્યું. એમાં એવું છે કે આપણે જવું હોય ચેલેન્જ વિડીયો શૂટ કરવા હાટું. કેદીનો ભાઈ આપણે શૂટ નથી કર્યા, પણ યાર ટાઈમ તો જડવો જોઈએ ને. તમે બધા કહો વિડીયો શૂટ કરો, ગુજરાતી ભડાકામાં આવવા દો. આઈ એમ સો સોરી મિત્રો, ખરેખર હમણાં ટાઈમની હાવ એવી કમી છે ને, માંડ માંડ આજ ટાઈમ લીધો છે મેં. રસ્તામાં જતો તો એમાં ભાઈ આપણા ગામનું તળાવ તમને જરીક દેખાડી દઉં, જોઈ લ્યો. આખે આખું સુકાઈ ગયું હવે, આની અંદર કાંઈ એટલે કાંઈ છે નહીં. આ તળાવ હતું, લાગે તમને તળાવ જેવું? જોઈ લ્યો, વાં જો અહીંયા ઓલો પારો બાંધેલો છે. પખીડે તો જો બોલે ભાઈ અટાણે મસ્તીના હવારના પોરમાં. હવારનો પોર નથી વાગ્યા ભાઈ, 8:30 વાગી ગયા છે. તો આપણે આવી ગયા છે દેવરિયા અને જોતા મોર હરખા કરે. હા ભાઈ રેડી જ છે તારા મોર.
આમ એસ્થેટિક બંધા
હા તો ભાઈ નારિયેળ પાણી પાવન થાય કે નથી થતું?
નથી પામ.
નથી પાવું?
ના.
હા તો હું પાઈ લઉં, વાંધો નહીં. દાંતડું લેતો આવજા ભાઈ. નારિયેળ છે બહુ મસ્તીના, વારે ખેર આવો ને તો એક નારિયેળ ઘટકાવી જાઉં.
ને પૂછે
એમાં કઈ પૂછવાનું ના, એ બધું આપણું જ છે.
એમ માટે ભાઈ એટલે
હા એ ભાઈ તમે કેને પૂછીને આ પોપિયું તોડો હો?
પૂછવાનું ના હોય.
તો
ના રે ના, કીને પૂછવાનું છે?
પોપિયું ભારી હતી. એ મન દેજે ને આમાંથી થોડુંક.
પોપિયું ભારી છે પણ આમાં જ કઈ નહીં જડે. નારિયેળ પીવું પી લે ને નીકળ.
તું કેને ના પાડે તને ખબર હે?
હા કે ઉરિયા.
કેને? આ છોકરાઓને કઈ કામ ધંધા હે ભાઈ? તમારે કામ ધંધા હે? નારિયેળ ફોડ.
ફાઇનલી આગની ચેલેન્જ વિડીયો પતાવ્યો છે અને હવે Kesur king કે મારે નારિયેળ પીવું છે. હાલો ભાઈ મજૂરી કરી.
રોજ કેટલું હે ભાઈ તમારું?
હે
રોજ કેટલું હે તમારું?
તેરા ઘર જાએંગા ઇસમે.
200 રૂપિયાના રોજવારી જોઈ લ્યો, આજ કેવી કેવી વાતો કરે હે.
કેશુરભાઈ, આવા ચેલેન્જ વિડીયો કદી બનાવાય નહીં. જતા હાથ કેવા થઈ ગયા. ઓહો યાર, ડણ ઉપડે.
જોતા તારો લુક જોતા હો કેવો થઈ ગયો.
હા હા, કેવો થઈ ગયો.
હા, મજૂર આવ્યો હે. આ ચેલેન્જ વિડીયો બને ને હા ખરેખર મજૂર જેવા થઈ ગયા હે. એ લેવલની મહેનત પડી છે. અને આમાં તો ભાઈ લોચા લઈ ગયા હતા.
આવી એને કે આવી કમેન્ટ ના કરતા કે.
હું કમેન્ટ કરી હતી કોકે?
એ ભાઈ, આવી કમેન્ટ ના કરજો. આ કાલના બિહાડા મહેનત કર. અને અમુક બેકટા એવી કમેન્ટ કરે કે ભાઈડા હોય તો ડૂબી જાવ ને ખજૂર ખાવ ને અમે રોકું જવાય, ડૂબી જાવ ને ખજૂર ખાવ.
ભાઈ કોકે કમેન્ટ કરી હતી કે તમે ભાઈડા હો ને તો ડૂબી જાવ ને ખજૂર ખાવ. ભાઈ ખજૂર તો આપણે અહીં ખાઈ શકીએ, ડૂબી જવાની શું જરૂર છે? તો ભાઈ આપણે આવી ગયા અહીં ઘરે, બપોર પછીનો સમય થઈ ગયો છે. જોતા વિડીયો શૂટ કરતા વાર લાગે ને. અને તમે વિચારતો હોય કે આપણે સ્પ્લેન્ડર લઈને શું કામ નથી ગયા, તમને ખબર હે? ટે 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 જોઈ લો આપણું બુલેટ. હવે તમે કહો આમાં શું નવું છે? નવું એ છે કે બુલેટ ધોરાવી દીધી છે. જોઈ લો બધે, જોયું ને? વાહ વાહ વાહ. મારા પપ્પા લઈ ગયા હતા ખંભાળિયા કાલ. એ કે સ્પ્લેન્ડર લઈ જાઉં કે બુલેટ લેતો જાઉં, જી ગાડી લઈ જાઉં એ ધોતો આવે. મેં કીધું ભલે આપણે જી 200-500 રૂપિયા બચ્યા, એટલે હું સ્પ્લેન્ડરમાં ગયો. જોઈને આપણે 500 રૂપિયા બચી ગયા ને. મગજ તમારા ભાઈ એક પાસે જ છે.
ઘર ભેગું થાને ભાઈ.
ઘેર પૂગી કે પછી આપણે પેલું કામ શું કરવાનું ખબર? ડેટા ટ્રાન્સફર કરવાના હે. ભીમ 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 છોટા ભીમ ભીમ છોટા ભીમ બરો આપણું છે ને ખબર કાપડ હે. ચલો ટ્રાન્સફર કરતે હે. ઓહો જોતા બધો અહીંયા કચરો કેવો હે. મોરથી તો હે ને આ બધો કચરો હે ને અમારે આ બધો પરો કરવો. જોતા ये क्या है, ये સબ દેખો ये. અને આમાં ધૂળ કેવી છે તમને જો આગળ બતાવો. જો અહીં ધૂળ જોતા કેવી ધૂળ ચડી ગઈ છે. આ બધું સાફ કરવું જોઈએ, ફૂફાડો મારવો જોઈએ મારે. ફૂફાડો એટલે નાખીથી ફૂફાડો નહીં હો, ભેહોન બળદું કેમ મારતા હોય એવી રીતના નહીં. આ ફૂફાડો છે આપણી પાસે. જો માઉસ જોજો. અરે ક્યાં ભાઈ ગયું, ક્યાં ભાઈ ગયું, શું થયું? ડેટા ટ્રાન્સફર છે ને આપણે આ મોબાઈલમાંથી કરવાનો, આપણો એન્ડ્રોઈડ મોબાઈલમાંથી. પણ જો આ પિન છે ને ઉપર ચડી જાય ને પછી આપણે અડવાનું નથી હો. જો હું આમની અંદર ચડાવી લઉં. અરે એ જાય ક્યું નહીં. હા હવે આને અડવાનું નથી, કારણ કે ભાઈ અર્થિંગ છે ને હું આપણે દીધેલ નથી. અને આમાં ભાઈ ઝટકા આવે ને એ તો વાતું પૂરી. જો ખાલી ફાઇલ ટ્રાન્સફર એટલું જ દબાવવાનું છે બસ. હવે બધું આની અંદર જ કરવાનું છે. ડેટા ટ્રાન્સફર કરી લઉં હું ફટાફટ. ઓલમોસ્ટ ડન થઈ ગયું, ખાલી જો જરીક જ વહેતું છે. એ થઈ જા થઈ જા જલ્દી થઈ જા. અને જે આપણો રૂમનો દરવાજો છે ને આપણે બંધ જ રાખવો પડે. હું કામ બંધ રાખવો પડે ને એ સમજાવવા જો બહાર આવી ગયો હું. જો તમને દેખાય ગાઈસ, યહાં પે ફૂકણી ચલ રહી છે. બે ખેતરવાર છેટી કે ત્રણ ખેતરવાર છેટી ફૂકણી હાલતી હોય ને તો એનો ભૂકો આપણા ઘર સુધી પૂગ્યા હોય. બોલો, આ ભૂકાના મમ્મી પપ્પા એને કંઈ કહેતા નહીં હે કે બીજાને ઘેર આવી રીતના ના જવાય એમ. ડેટા ટ્રાન્સફર થઈ ગયા હે, ભૂકો ક્યાંથી આવી એ મેં તમને સમજાવી દીધું હે. હવે મારે બે એડ શૂટ કરવાની છે એક દીમાં, આજ હાંજ સુધી પુગાડવાની છે. ઓહો, ટાઈમની ભાઈ બહુ જાજી કમી છે. ભગવાન આવા દુઃખ ના દી કોઈને ના દે, બધાને આવા દી દે તો અમે ક્યાં જાવ? તમને ખબર છે ને આપણો ભૂકો જો અહીં બારોબાર જ છે. જો આ રહ્યો આપણો ભૂકો. અને ઉડી ઉડીને જો યાર અહીં કુંડીમાં પડ્યા રાખે ને એટલે હે ને આપણે આને સાફ કરતો રહેવું પડે જો આવી રીતના.
નકર યાર આમાં ગંદકી બહુ જાજી થઈ ગઈ. જો તો અહીંયા કેવી ગંદકી થઈ ગઈ છે. ઓહો, છી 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 છી. ભેહું કોઈ જોતી નથી ને, નકર અમારે ભેહું જરીક ચાબી છે. એ આ પાડી જોઈ કે કોઈને કહેતી નહીં હો. ઓલી માં જીરાની ફૂકડી છે ને કયું નહીં ચાલુ છે ને એ ને ભૂખ ઓઈડે રાખે ને આપણે ખંજવારે જ આવ્યા રાખે. અને આજે તારીખે 1 માર્ચ અને 2 માર્ચ કાલ થવાની છે. તમને ખબર છે ને ભાઈ, વરસાદની આગાહી થવાની છે. આ વરસાદનું કઈ ઠેકાણું છે ભાઈ? હવે થોડાક દી થોડાક દી આગાહી આવ્યા રાખે. અમારે ક્યાં જવું? જો કે આપણે કઈ બગડે એવું તો હે નહીં, ખાલી એક આ ભૂકો જ છે. પણ એ એકદમ મસ્તનો આપણે ખડકી લીધો છે. વધારાનો ભૂકો તે આપણે હોલમાં ફરી મૂક્યો છે. ખાલી આવા ઢાંકવાનો બાકી રહ્યો છે. વરસાદ આવ્યો ત્યાં આપણે યુદ્ધના ધોરણે આને ઢાંકી દેવું. અને દર વખતે આપણે આ જગ્યા ઉપર ખબર ઉકેડો થતો હતો, અને એ ઉકેડો થતો તો એ જગ્યાએ જો હજી ઉકેડો જ છે. જો હારી દેખાય, ત્યાં પર છાણ હે ગાઈસ. અને ત્યાં આપણે શું નાખ્યું ખબર? ઓલા જે ઓલા થળિયા નાખ્યા છે, ખડ આપણે ઉપાડ્યું હતું ને એના થળિયા નાખી દીધા છે, જેથી કરીને આ થળિયા હે ને વેલેરા હળી જાય અને ખાતર તરીકે કામ કરે છે. અને જોઈ લ્યો, આ બધું એમને રમણ ભમણ પડ્યું છે ભાઈ. આ બધું કેદી હરખું થાય? આપણે આ પાણકા હે ને થોડાક દી આપણે તપવા દેવાના. આ તપવા દે ને એટલે પાણકા ઢીલા થઈ જાય. તમને ખબર હતી એના વિશે? આપણે ઝીણકા તો ખબર કહેવત કહેતા હતા કે પથ્થર ઉપર પાણી રેડો એને કંઈ ના થાય. પણ આ પથ્થરને આવી રીતના તડકામાં રાખો ને તો થોડાક દીમાં ઓલા શું કહેવાય, થોડાક ઓલા પોલા પડી જાય. પોલા પડી જાય ને એટલે આપણે થોડીક મજૂરી બચી જાય ને યાર. બાકી તમને શું લાગે, હમણાં હારીપટનો વરસાદ પડી જાય તો આપણે માંડવીનું વાવેતર કરી નખાય કે ના કરાય? ના જ કરાય ને ભાઈ, હજી આખે આખો ઉનાળો બાકી છે. એકવાર થાય પછી આપણે પાણી ક્યાં ગોતવા જાઉં? અહીં જે ઊભા પટ્ટામાં ખડ હતું ને એ આપણે બધું વાઢી, વાંય બધું ખડ હતું એ ઉપાડી લીધું. આમાં બિસાડી અમારે ભેહું શું કરીએ? થોડાક દિવસ જ એને કષ્ટ પડીએ, પછી તો અહીંયા લીલુંછમ ખડ ઉગી જાય ને એના માટે જ બધું રાખવાનું છે આપણે. અને આજુ ખર આપણે છે ને થોડુંક અલગ પ્રકારનું ખડ વાવવું છે, જેથી કરીને ભેહોને થોડીક વેરાયટી રહે ને અને દૂધે વધારે આવી જાય. ઓહો, એક ખેતરનો ચક્કર મારી આવ્યો ને એમાં મને બહુ જાજી એવી ભૂખ લાગી ગઈ, એનર્જી વેસ્ટ થઈ ગઈ. તો આપણે શું ખાવું? ગામડાના લોકો એ રૂંઢે હંમેશા શું ખાય છે? બપોરનો ટાઢો રોટલો ખાય, કાં તો પછી પપોડું કરીને ખાય. પપોડું એટલે તો તમને ખબર હે ને યાર. વારે ખરે ભાઈ બધી વાતો મારે કહેવાની ના હોય બ્લોગમાં. હું એ ખાઈ લઉં જરીક. તો આપણે પપડું ખાઈ લીધું અને બધું રમડો આવી ગયા ને મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો અહીં પૂરો કરી નાખી તો કેવું રહે? સારું રહે ને? બ્લોગ જોઈને મજા આવી? ફટાફટ યાર કોઈ ખારા મેલી કમેન્ટ કરો. કમેન્ટ નથી કરતા યાર, ઉડા થઈ ગયા હો તમે મારી જેમ. કરી નાખો કમેન્ટ ફટાફટ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ dayrane.